ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવવાથી તમારું ભાગ્ય ચમકી જશે. આ વર્ષની સૌથી મોટી પૂનમ એટલે કે ભાદરવી પૂનમ 18 સપ્ટેમ્બર 2024 અને બુધવારના દિવસે છે. અને આ જ દિવસે વર્ષનું બીજું અને મહાન ચંદ્રગ્રહણ પણ છે. આ દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેજો. જો તમે આ ઉપાય બુધવારે ચંદ્રગ્રહણના દિવસે કરો છો તો તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે. માત્ર તમારે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવવાની છે. આ ઉપાય કરવાથી તમને મુશ્કેલીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળશે. પિતૃદોષ તરત જ સમાપ્ત થશે. તમારા ધન અને સંપત્તિના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે. બધા દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર થઈ જશે અને બધી ખુશીઓ તમારા ચરણોમાં હશે. જો તમે આ એક ખાસ વસ્તુ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. તો આ વિડિયોને અંત સુધી જોતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય ગાય માતા, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડિયો તમારા એક મિત્રને અવશ્ય શેર કરજો. ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલા માટે ગાય સંબંધિત તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ વિડિયોમાં અમે તમને તે ખાસ અને મહત્વની વસ્તુ વિશે જણાવીશું, કારણ કે આ ચંદ્રગ્રહણના દિવસે તમારે આ વસ્તુ ગાય માતાને જરૂરથી ખવડાવવી જોઈએ. તો ચાલો હવે ઉપાય વિશે જાણીએ. સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના શરીર પર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. જે વ્યક્તિ ગાય માતાની પૂજા કરે છે તેને આ બધા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં, પરંતુ અગાઉના પાપ પણ દૂર થાય છે. ગાયના આશીર્વાદ મેળવવા માટે દરરોજ અઠવાડિયામાં કે મહિનામાં એકવાર પરિવાર સાથે ગૌશાળામાં જવાનો નિયમ બનાવો અને કૃપા કરીને ગાયને ત્યાં ચારો ખવડાવો. તેનાથી તમને શુભ ફળ મળશે. અને સાથે જ ગાયની સેવા અને ગાયની પૂજા કરવાથી નવગ્રહોની શાંતિ થાય છે અને તેનાથી સંબંધિત દોષોનું નિવારણ થાય છે. ગાય માતા સાથે ઘણા બધા શુભ સંકેતો જોડાયેલા છે. ઉદાહરણ તરીકે, જો દૂધ આપતી વખતે ગાય લાત મારે છે અને બધું દૂધ ઢોળાઈ જાય છે, તો તે એક સારું શુકન છે.
જો કોઈ વ્યક્તિ યાત્રા પર નીકળતું હોય અને ગાય માતા તેના વાહરડાને દૂધ પીવડાવતી હોય, તે વ્યક્તિને જોવા મળે તો તેની યાત્રા ચોક્કસ સફળ થાય છે. યાત્રા પર જતી વખતે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનું રંભાવવું પણ શુભ માનવામાં આવે છે. ભૂલથી પણ ગાય સાથે દુર્વ્યવહાર ન કરો, નહીં તો તમે ગંભીર પાપ કરશો અને જીવનભર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ગાય સંસ્કૃતિનું મહત્વનું અંગ હોવા છતાં લોકો ગાય સાથે ખરાબ વર્તન કેવી રીતે કરે છે? ગાયો એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહે છે. લોકો તેમને ચારો પણ આપતા નથી. ગાયો જ્યાં સુધી દૂધ આપતી રહે છે ત્યાં સુધી તેની સેવા કરે છે અને જેવું જ દૂધ આપવાનું બંધ કરે છે, લોકો તેમને તેમના નસીબ પર છોડી દે છે. શેરીઓ અને ગલીઓમાં ભટકવા માટે આવી સ્થિતિમાં કોઈ ઢોરને લાકડીઓથી મારે છે અને કોઈ તેના પર પાણી રેડે છે. ક્યારેક તે વાહનની અડફેટે આવી જાય છે તો ક્યારેક ગાય બીમાર પડીને મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં આ બાબતને લઈને શાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે તે જાણવાની જરૂર છે. તમારે ગાય સાથે કેવું વર્તન કરવું જોઈએ? ગાયને ક્યારે મારવું જોઈએ નહીં. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે ગાયને મારે છે તેને નરકમાં વર્ષો સુધી દુઃખ ભોગવવું પડે છે. આગલો જન્મ પ્રાણી સ્વરૂપમાં થાય છે. એક કથા એવી છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાય માતાને લાકડી મારી હતી, જેના કારણે ગાયનું મૃત્યુ થયું હતું અને આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેમણે વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. આરામ કરી રહેલી અને શાંતિથી બેઠેલી ગાયને ક્યારેય પણ પરેશાન ન કરવી જોઈએ. કહેવાય છે કે ગાય જ્યાં બેઠી હોય ત્યાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જે લોકો નિયમિત રીતે ગાયના બેસવાની જગ્યાને સ્વચ્છ રાખે છે તે પોતાના જન્મમાં અજાણીએ કરેલા પાપોમાંથી મુક્તિ થઈને ગૌલોકમાં સ્થાન મેળવે છે. ગાયને લાકડી મારીને ઊભી કરવી, તેના ઉપર પાણી નાખવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે અને તેને આગલા જન્મમાં ભટકવું પડે છે. અને સાથે જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગાયનું દૂધ તેના વાછરડા માટે છે. માણસે ગાયના વાહડાનું બચેલું દૂધ લેવું જોઈએ નહીં. પરંતુ કેટલાક લોકો ગાયનું દૂધ દોયા પછી વાછરડા માટે વધેલું દૂધ બીજી વાર ધોઈ લે છે.
આવું કરવું ઘોર પાપ માનવામાં આવે છે. આવા દૂધને દોતી વ્યક્તિ અને તેનું સેવન કરનાર બંને પાપને પાત્ર બને છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગૌવંશ એટલે કે ગાય કે બળદની પેટ પર ન બેસવું જોઈએ. તેમના પેટ પર બેસવું એ મહાપાપ માનવામાં આવે છે. આવા લોકોને નરકની યાતનાઓ ભોગવવી પડે છે. ભગવાનના અંશમાંથી જન્મેલા નંદી એકમાત્ર ગૌવંશ છે, જેના પર મહાદેવ પોતે સવારી કરે છે, કારણ કે નંદીએ પોતે પોતાની મરજીથી મહાદેવની સવારી બનવાનું સ્વીકાર્યું હતું. પૂનમના દિવસે કે કોઈપણ ખાસ દિવસે ગાય માતાને રોટલી, ગોળ અને ચારો ખવડાવવાથી દોષ ખતમ થઈ જાય છે. જે ઘરમાં ગાય હોય ત્યાંથી દોષ આપોઆપ દૂર થઈ જાય છે. અને સાથે જ તમને જણાવી દઈએ કે તમારે ગાય માટે દરરોજ રોટલી બનાવવી જોઈએ અને દરરોજ ફક્ત તાજી રોટલી જ બનાવવી જોઈએ. જો તમે ગાય માટે રોટલી બનાવી હોય તો તરત જ તે રોટલી ગાયને આપવાનો પ્રયાસ કરો. જો તમે તે રોટલી રાખો અને બીજા દિવસે આપો તો તે રોટલી વાસી ગણાશે. ગાયને વાસી રોટલી ક્યારેય ન આપવી જોઈએ. આના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. આના કારણે દુઃખના દેવતા હંમેશા તમારા ઘરમાં વાસ કરશે અને તમે જે પણ કાર્ય કરશો તેમાં હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડશે. તેથી ગાયને દરરોજ તાજી રોટલી ખવડાવવાનો પ્રયાસ કરો. ગાયને વાસી રોટલી ન આપવી જોઈએ અને સાથે જ સડી ગયેલી વસ્તુઓ પણ ગાયને ન ખવડાવવી જોઈએ. ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો લોકો શું કરે છે? તેઓ ગાયને આપે છે. આવું ન કરવું જોઈએ. જો તમે ગાયને આ ખવડાવો છો તો તમે પાપને પાત્ર થશો. તમારે ગાયોને સડેલી વસ્તુઓ બિલકુલ ન ખવડાવવી જોઈએ. આ વિશેષ પૂનમના દિવસે લોટના 5 ગોળિયા બનાવીને તેના પર હળદર લગાવો. આ પછી ખવડાવો. દરેક ગોળિયાને ખવડાવતી વખતે તમારે ગાયના શિંગડાને સ્પર્શ કરવો જોઈએ, તેના પેટને સ્પર્શ કરવો જોઈએ, તેના કપાળને સ્પર્શ કરવો જોઈએ અને ગાય માતાના પગને પણ સ્પર્શ કરવો જોઈએ. આમ કરવાથી તમારા બધા કામ થવા લાગશે, જેનાથી ચાલી રહેલા દુઃખદ સમયનો પણ અંત આવશે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે.
અને એકવાર તમે પૂનમના દિવસે ગાયની 11 વાર પ્રદક્ષિણા કરશો તો તમારા બધા કામ થઈ જશે. અને પૂનમના દિવસે જ્યારે પણ તમે ગાયને રોટલી આપો તો રોટલી પર થોડી હળદર લગાવો અથવા તો થોડો ગોળ રાખવો. જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી લગાડી શકો છો. ગાયને ક્યારે સૂકી રોટલી ન ખવડાવો. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ છે. ચંદ્રગ્રહણના દિવસથી ચંદ્ર ઉત્તર તરફ ગતિ કરે છે અને આ બુધવારે ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે. ચંદ્રગ્રહણ પછી ચંદ્રની પૂજા કરવાથી માન સન્માન, ધનલાભ થાય છે. કહેવાય છે કે આ દિવસે ગોળ, અન્ન, વસ્ત્ર, કાળા તલ, ખીચડી વગેરેનું દાન કરનારને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તમને જણાવી દઈએ કે આ દિવસે તીર્થ સ્નાન કરવાથી ખૂબ જ સારું ફળ મળે છે. તીર્થ સ્થળ પર પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો શું કરવું? તો નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને ઘરે સ્નાન કરો. અને જો તમે સ્નાન વગેરે કરી લ્યો પછી સૌથી પહેલા તમારા ઘરના પૂજા સ્થળને સાફ કરો અને ત્યાં પૂજા કરો. તમારા અને તમારા પૂર્વજોના ભલા માટે તર્પણ કરો, પિંડદાન કરો, અન્ન, ધન અને વસ્ત્રોનું દાન કરો. અને આ ચંદ્રગ્રહણના દિવસે દાન કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પૂનમના દિવસે ખાસ કરીને પૂર્વજોની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પૂનમના દિવસે દાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ મળે છે. અને તમને જણાવી દઈએ કે આ દિવસે પૂજાની સાથે હનુમાનજી, મંગલ દેવતા અને ભગવાન ભોલેનાથની પણ પૂજા કરવી જોઈએ. તમને જણાવી દઈએ કે જો તમે આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરો છો તો ગ્રહોના કારણે થતા દોષો પણ દૂર થઈ જાય છે. જીવનમાં ધન, સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે તમારે કેટલાક ઉપાયો કરવા જોઈએ. ચંદ્રગ્રહણની સાંજે પીપળાના ઝાડ નીચે સરસવ અને લોટનો ચાર બાજુ વાળો દીવો કરવો. તમારે તેમાં કાલવે વાટ મૂકીને સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે અને તેની વચ્ચે બે આખા ફૂલવાળા લવિંગ પણ મૂકવાના છે. સાંજના સમયે તેને બાળી લ્યો અને તમારી મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરો. આ એક ખૂબ જ દુર્લભ ઉપાય છે. આ ઉપાય જરૂર કરજો, જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે.
જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.